ચાલો, આજે એક એવી મજાની વાર્તા સાંભળીએ જેમાં એક તોફાની વાંદરાભાઈ છે અને સાથે છે એક નાનકડી પણ ખૂબ જ સમજદાર સુગરીબેન. હવે સવાલ એ છે કે આ વાંદરાભાઈએ ઘર બનાવવાની ના કેમ પાડી? એમની પાસે તો બધી જ તક હતી. ચાલો, આખી વાતને સમજીએ. તો વાર્તાની શરૂઆત કરીએ આપણા મુખ્ય કિરદારથી, એટલે કે આપણા વાંદરાભાઈથી. એમનું નામ છે ખટખટ. નામ જેવું જ એમનું કામ. ખટખટભાઈને તો બસ આખો દિવસ અહીંથી ત્યાં, ત્યાંથી અહીં કૂદવામાં જ મજા આવે. એક ડાળીથી બીજી ડાળી, એક છાપરા પરથી બીજા છાપરા પર, બસ હૂપાહૂપ. ઘર બનાવવાની તો કોઈ ચિંતા જ નહીં. પણ હંમેશા ક્યાં એક સરખો સમય રહે છે? ઋતુ બદલાઈ અને ધીમે ધીમે શિયાળો આવ્યો. અને શિયાળો પોતાની સાથે શું લાવ્યો? કડકડતી ઠંડી. હવે ખટખટભાઈનું શું થશે? હવે ખટખટભાઈ તો ઠંડીથી થર થર ધ્રુજવા લાગ્યા. ઠંડીથી બચવા શું કરવું એ આમ તેમ જોઈ રહ્યા હતા, ત્યાં એમની નજર પડી કેટલાક માણસો પર. એ લોકો તો મસ્ત લાલ લાલ અંગારા પાસે બેસીને તાપણું કરતા હતા અને હાથ શેકતા હતા. બસ, ખટખટભાઈના મગજમાં તો તરત જ લાઇટ થઈ ગઈ. એમને થયું, આહા, મળી ગયો, ઠંડી ભગાડવાનો ઉપાય તો મળી ગયો. પણ ખટખટભાઈએ અહીંયા જ એક મોટી ભૂલ કરી દીધી. એમને થયું કે જે લાલ લાલ છે એ તો મરચાં છે. બસ, પછી તો શું, દોડ્યા ખેતરમાં અને ભેગા કર્યા ઢગલાબંધ લાલ મરચાં પોતાનું તાપણું બનાવવા માટે. વિચાર તો કરો! એકલા નહીં, એમણે તો બીજા બધા વાંદરાઓને પણ બોલાવી લીધા અને બધા સાથે મળીને પેલા મરચાના ઢગલાને ઘેરીને બેસી ગયા. ખટખટ તો એટલા ગર્વથી ગાવા લાગ્યા, ભાગી રહી છે ઠંડી, જુઓ તો ખરી, ભાગી રહી છે ઠંડી. પણ શું ખરેખર એવું હતું? હવે આ બધો જ તમાશો ઝાડ પર પોતાના સરસ મજાના ગરમ માળામાં બેઠી બેઠી એક ખૂબ જ સમજદાર સુઘરી જોઈ રહી હતી. એમનું નામ હતું ચટપટ. એમણે જોયું કે આ વાંદરાઓ તો કેવી મૂર્ખામી કરી રહ્યા છે. એટલે એણે બહુ જ પ્રેમથી ખટખટને કહ્યું, અરે ખટખટભાઈ, આ શું કરો છો? ઘર કેમ નથી બનાવી લેતા? ઘર હોય તો ઠંડી કેટલી ઓછી લાગે. પણ ના, ખટખટભાઈ તો પોતાની જ ધૂનમાં મસ્ત હતા. એમણે સુગરીની વાત પર ધ્યાન જ ન આપ્યું. સારું, જેમ તેમ કરીને શિયાળો તો પસાર થઈ ગયો, પણ સવાલ એ છે કે શું ખટખટભાઈએ આમાંથી કોઈ બોધપાઠ લીધો? ચાલો જોઈએ આગળ શું થાય છે. જુઓ, શિયાળો ગયો એટલે મુશ્કેલીઓ ગઈ એવું નહોતું. હવે આવ્યો ઉનાળો, અને ઉનાળામાં તો સુરત દાદા જાણે આગ વરસાવતા હતા. ખટખટભાઈ પરસેવે રેબઝેબ. અને ઉનાળો ગયો તો આવ્યું ચોમાસું, અને ચોમાસામાં તો વરસાદે એમને પલાળીને સાવ ભીંજવી દીધા.
આટલી બધી ગરમી, પરસેવાથી હાલત ખરાબ, પણ શું ખટખટભાઈએ ઘર બનાવવાનું વિચાર્યું? ના, એમનો ઉપાય તો એનાથી પણ અજીબ હતો. એમણે શું કર્યું ખબર છે? પોતાની જ પૂંછડી પકડીને એનાથી પવન નાખવા લાગ્યા. હવે એનાથી કેટલી રાહત મળે એ તો એ જ જાણે. અને પછી જ્યારે ધોધમાર વરસાદ પડ્યો ને, ત્યારે તો એમનો આઈડિયા સાંભળીને હસવું જ આવી જાય. બધા વાંદરાઓએ ભેગા થઈને શું કર્યું? પોતાની પૂંછડીઓ ઊંચી કરીને એક પૂંછડીનો મિનારો બનાવ્યો, જાણે કે એમને એમ કે આનાથી વરસાદ રોકાઈ જશે. અને પાછા પોતાની આ મહાન શોધ પર તો એમણે ગીત પણ બનાવી લીધું. શું ગાતા હતા? પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ. એમને ખબર જ નહોતી કે એમનો આ ઉપાય કેટલો હાસ્યાસ્પદ અને નકામો હતો. તો જુઓ, શિયાળો ગયો, ઉનાળો ગયો, ચોમાસું પણ ગયું. આટલી બધી ઋતુઓ બદલાઈ ગઈ, આટલી બધી તકલીફો સહન કરી. શું આ બધા પછી ખટખટભાઈને પોતાની ભૂલ સમજાઈ હશે? ચાલો જોઈએ આ વાર્તાનો અંત કેવો આવે છે. પેલી બિચારી ચટપટ સુઘરી, એણે કેટલી વાર સમજાવ્યું, પણ એ સલાહ આપી આપીને થાકી ગઈ. એને સમજાઈ ગયું કે વાંદરો તે વાંદરો, આ લોકો ક્યારેય સુધરવાના નથી, એટલે એણે ચિંતા કરવાનું જ છોડી દીધું. અને અંતે થયું શું? વાર્તા બરાબર ત્યાં જ આવીને ઊભી રહી જ્યાંથી શરૂ થઈ હતી. ચટપટ સુઘરી પોતાના સુંદર સલામત માળામાં ખુશ હતી અને ખટખટ વાંદરો એ ઘર વગરનો જ રહ્યો. ઋતુઓ બદલાતી રહી અને એ ઠંડી, ગરમી, વરસાદમાં હેરાન થતો જ રહ્યો, થતો જ રહ્યો. ખરેખર આ વાર્તા આપણને એક બહુ મોટો સવાલ પૂછે છે, નહીં? કે જ્યારે કોઈ વ્યક્તિ આળસ કરે અને પોતાની જ વાત પર જિદ્દી બનીને રહે તો એનું પરિણામ શું આવે?